વિદ્યાર્થી મિત્રો, તો ચોથું અને પાંચમું ચેપ્ટર કેમેસ્ટ્રીનું, જેની અંદર ડી અને એફ વિભાગના તત્વો અને સંકીર્ણ અને સંવર્ગ સંયોજનો, એના GUJCETના પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ, એટલે કે 2016થી લઈને 2024 સુધીના બધા જ ક્વેશ્ચન્સ આપણે એક પછી એક જોતા રહીશું અને એનું સોલ્યુશન ફટાફટ કરીએ, જેનાથી આપણું આ બે ચેપ્ટરમાં 100% માર્ક આવે એ આપણો ટાર્ગેટ સોલ્વ થાય. તો જોઈએ પહેલો ક્વેશ્ચન, KMnO4ની પ્રક્રિયા બેઝિક માધ્યમ કીધું છે. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, બેઝિક માધ્યમ બહુ અગત્યનું છે. KI સાથે કરતા આઈ માઇનસનું રૂપાંતરણ એટલે કે ઓક્સિડેશન શેમાં થશે? તો IO3 માઇનસમાં થતું હોય છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું છે, એનો ઓક્સિડેશન થાય છે. નેક્સ્ટ જોઈએ તો પહેલો ક્વેશ્ચન કેટલો સરળ હતો, KMnO4ના રાસાયણિક ગુણધર્મોમાંથી હતો, એવું તમને ખ્યાલ આવી જવો જોઈએ. તો જોજો આગળ જતા પણ GUJCETમાં આ ક્વેશ્ચન કેટલી વખત પૂછાઈ ગયો છે એ પણ ધ્યાન રાખો, જેનાથી તમને કયો મુદ્દો એના પર કેટલો ભાર વધુ આપવો તે ખબર પડે. નેક્સ્ટ, નીચેનામાંથી કયા તત્વની ઇલેક્ટ્રોન રચનામાં 5D કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાશે? તો ગેડોલિનિયમમાં 5D electron ગોઠવાય છે. એકદમ થિયોરિટિકલ છે, ઇલેક્ટ્રોન રચનાથી યાદ રાખશું. નેક્સ્ટ, એવા સંક્રાંતિ તત્વનું નામ જણાવો કે જે પરિવર્તનીય ઓક્સિડેશન અવસ્થા ન દર્શાવે, એટલે કે જેને એક જ ઓક્સિડેશન અવસ્થા હોય. આ 2022નો GUJCETનો ક્વેશ્ચન ઓક્સિડેશન અવસ્થાનો સ્કેન્ડિયમને લાગુ પડે છે, એટલે કે ઓપ્શન સી. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? GUJCET 2022, CRO base છે પરંતુ Cr2O3 ઉભય ગુણધર્મી છે. કેડમિયમને સંક્રાંતિ તત્વ ગણવામાં આવતું નથી. 3D શ્રેણીના તત્વોની સરખામણીમાં 4Dના અનુવર્તી તત્વોના પરમાણુ કદ મોટા હોય છે. 4Dના તત્વોની સરખામણીમાં 5Dના અનુવર્તી તત્વોના પરમાણુ કદ મોટા હોય છે. તો સીઆરઓ બેઝ અને Cr2O3 ઉભય ગુણધર્મી સાચું છે. કેડમિયમ સંક્રાંતિ તત્વ છે જ. 3Dની સરખામણીમાં 4Dનું કદ મોટું છે, પણ 3D કરતા 4Dનું કદ ભલે મોટું હોય, 5Dનું લગભગ સરખું છે, એટલે કે ઓપ્શન ડી ખોટું થશે. તો આ સાચો જવાબ છે. નેક્સ્ટ, જો પરમાણુઓનો પરમાણુ ક્રમાંક 26 હોય, એટલે કે Fe તત્વની વાત છે અહીંયા, આયર્ન, જલીય દ્રાવણમાં દ્વિસંયોજક આયન એટલે કે Fe+2 ion બનાવે તો એની ચુંબકીય ચાક માત્રા કેટલી? તો Fe+2 ની અવસ્થા છે 3d6. 3d6 electron રચના કેવી રીતે દોરાય? 1 2 3 4 5 અને 6 ઇલેક્ટ્રોન છે, એમાં n બરાબર 4 અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, તો 4.9 એની ચુંબકીય ચાક માત્રા થાય. નિર્બળ બેઝિક દ્રાવણમાં MnO4ની I- સાથે પ્રક્રિયા, ફરીથી જુઓ ક્વેશ્ચન આવ્યો 1નો રિપીટ, 2021માં ફરી રિપીટ થયો છે. IO3-, option ખાલી નંબર બદલી દીધો છે એ.
નેક્સ્ટ, તત્વ એ અને બી મિશ્ર ધાતુ બનાવી શકતી નથી, કારણ કે એની ત્રિજ્યા આપેલી છે 115, બીની 187, તો એ 15%થી વધુનો તફાવત ધરાવે છે. હ્યુમ રોથરીના નિયમ પ્રમાણે એ ત્રિજ્યાના તફાવતના કારણે, એટલે કે ઓપ્શન સી પ્રમાણે એ મિશ્ર ધાતુ બનાવતી નથી. નેક્સ્ટ, કઈ ધાતુના દ્વિસંયોજક આયનના જલીય દ્રાવણમાં ચુંબકીય ચાક માત્રા 5.92 થશે? તો 5.92 ચુંબકીય ચાક માત્રા હોય તો અયુગ્મિત ઇલેક્ટ્રોન 5 હોય. કોની એવી અવસ્થા છે? તો મેંગેનીઝ છે, એના ડી કક્ષકમાં 5 ઇલેક્ટ્રોન હશે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, જો કે ઝિર્કોનિયમ 4d Sankranti શ્રેણીમાં છે અને હાફનિયમ 5d Sankranti શ્રેણીમાં છે, તેઓ સમાન ભૌતિક રાસાયણિક ગુણધર્મો ધરાવે છે. તો 3d, 4d, 5d હમણાં જ આપણે સરખામણી જોઈ, તો એ પ્રમાણે જોઈએ તો બંનેની પરમાણુ ત્રિજ્યા સમાન છે. જોયું, 2020 અને 2023નો એક એક ક્વેશ્ચન સરખો છે. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ જોડ સમાન ચુંબકીય ચાક માત્રા ધરાવે? જેના ડી ઇલેક્ટ્રોન સમાન હોય તે સમાન ચુંબકીય ચાક માત્રા ધરાવે. દાખલા તરીકે Fe +3, એમાં 5 ઇલેક્ટ્રોન છે અને Mn +2માં 5 છે, એટલે ઓપ્શન તો પહેલું જ લાગે છે, પણ છતાં બીજા ચેક કરી લઈએ. Cr +3માં D3 electron રચના છે, Mn +3 તો એની અંદર D4 રચના છે, તો D3 D4 એટલે અલગ થઈ ગઈ, એટલે આ ઓપ્શન ના હોય. Fe2+માં D6 છે, Mn +2માં D5 છે. એવી જ રીતે Ni અને CO2+માં કેટલા છે એ તમે જાતે ગણશો તો તમને ખ્યાલ આવી જશે કે ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ 11 નંબર ક્વેશ્ચન, કયા આયનની સૈદ્ધાંતિક ચુંબકીય ચાકમાત્રા સૌથી ઓછી થશે? તો જેના ડી ઇલેક્ટ્રોન સૌથી ઓછા હોય તેની ચુંબકીય ચાકમાત્રા ઓછી હોય. ક્રોમિયમ +3માં D3 electron રચના છે, કોબાલ્ટ +3માં D6 electron રચના છે, Ti +3માં D1 છે અને વેનેડિયમ +3ની અંદર D2 electron રચના છે. એનો મતલબ એક જ ઇલેક્ટ્રોન વાળું ટિટાનિયમ +3 સાચું ઓપ્શન છે. નેક્સ્ટ જોઈએ, GUJCET 2018માં નીચેના પૈકી કયું મિશ્રણ મિશ્ર ધાતુ બનાવી શકે? જેના કદમાં 15%થી ઓછો તફાવત હોય, એક જ આવર્તના તત્વો હોય, એક જ સમૂહના તત્વો હોય તે સારા મિશ્ર ધાતુ બનાવે. FeNiCr બધા જ ડી વિભાગના એક જ આવર્તના. CrCONa એમાં સોડિયમ એસ વિભાગનું તત્વ, કદનો તફાવત વધી ગયો. મેગ્નેશિયમ એસ વિભાગનું તત્વ, સોડિયમ અને મેગ્નેશિયમ એસ વિભાગના પણ નિકલ ડી વિભાગનું તત્વ. માટે જ્યાં દૂરના તત્વો હોય તો કદનો તફાવત વધુ હોય ત્યાં સારી મિશ્ર ધાતુ બનાવતી નથી, માટે આ સારી મિશ્ર ધાતુ બનાવશે. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી સૈદ્ધાંતિક ચુંબકીય ચાકમાત્રાનો સાચો ક્રમ શું? તો જેના ઇલેક્ટ્રોન અયુગ્મિત વધુ તેની ચુંબકીય ચાકમાત્રા વધુ, સરખા તેની સરખી અને ઓછા અયુગ્મિત ઇલેક્ટ્રોન તો ઓછી ચુંબકીય ચાકમાત્રા. તો અહીંયા છે D3, અહીંયા છે D5 અને અહીંયા પણ છે D5. તો પહેલું ઓપ્શન જ સાચું લાગે છે. એવી જ રીતે બીજા ત્રીજા ઓપ્શનમાં સરખાઈશું તો સાચો ક્રમ કયો? સોરી, અહીંયા આગળ D3 એટલે નેક્સ્ટ જોઈએ 13 નંબરનો ક્વેશ્ચન. નીચેના પૈકી સૈદ્ધાંતિક ચુંબકીય ચાકમાત્રાનો સાચો ક્રમ કયો છે? GUJCET 2017નો ક્વેશ્ચન. તો Cr +3, એમાં D3 electron રચના થશે. Mn +2, એની અંદર D5 અને આમાં D5. તો આ બે માટે સાચું છે, પણ જેના ઓછા અયુગ્મિત હોય તેની ચાક માત્રા વધુ ન થઈ શકે, એટલે કે આ ઓપ્શન એ ખોટું છે. એવી જ રીતે ફરીથી Cr +3 greater than Mn +2 less than Fe +3 એવું ઓપ્શન આપ્યું છે. તો અહીંયા પણ D3 Mn +2 ને Fe +3 અલગ ન હોઈ શકે, આ પણ ખોટું ઓપ્શન છે. ત્રીજું છે Cr +3, જેમાં D3 Mn +2 ને Fe +3, એમાં D5 D5, તો આ સાચું ઓપ્શન છે. અને છેલ્લું ઓપ્શન ખોટું જશે, તમે ગણતરી કરીને લખી શકો જવાબ. તો ઓપ્શન સી સાચો છે. નેક્સ્ટ, આંતર સંક્રાંતિ તત્વના સંદર્ભમાં કયું ખોટું છે? આંતર સંક્રાંતિ એટલે કે એફ વિભાગના તત્વો. તો સિરિયમ, ગેડોલિનિયમ, લ્યુટેશિયમ જેવા લેન્થેનાઇડની ઇલેક્ટ્રોન રચનામાં ઇલેક્ટ્રોન 5d કક્ષકમાં ભરાય છે, તો આ વિધાન સાચું છે. એક્ટેનાઇડમાં પ્રોમિથિયમ, અચ્છા, તો એક્ટિનાઇડમાં પ્રોમિથિયમ એકલો જ રેડિયો એક્ટિવ નથી, બધા જ રેડિયો એક્ટિવ છે, એટલે કે ઓપ્શન બી ખોટું છે. નેક્સ્ટ, ખાલી જગ્યા મહત્તમ ચુંબકીય ચાકમાત્રા દર્શાવે છે. જો ચુંબકીય ચાકમાત્રાના કેટલા બધા ક્વેશ્ચન છે, તો ચુંબકીય ચાકમાત્રા ગણવાનું સૂત્ર અને ચુંબકીય ચાકમાત્રાના પરિબળો અને પહેલી સંક્રાંતિ શ્રેણીના બધા જ આયનોની ચુંબકીય ચાકમાત્રા એકવાર પ્રેક્ટિસ કરી લેવી, તો એમાંથી તમને ઓછામાં ઓછા એક બે ક્વેશ્ચન મળી જ જશે. GUJCET 2015થી પણ આ ક્વેશ્ચન તમને ખ્યાલ આવશે. તો વેનેડિયમ, જેનો પરમાણુ ક્રમાંક કયો છે? 25, સોરી 23. 23માંથી 3 ઇલેક્ટ્રોન ગયા એટલે કે 20, તો 18, 2 ઇલેક્ટ્રોન ગયા 4sના, તો ડીમાં રહેશે કેટલા ઇલેક્ટ્રોન? વેનેડિયમની ઇલેક્ટ્રોન રચના શું થશે? Argon complete, 3d 4s 4s 2, 18 2 20, 20 ને 3 23, એમાંથી 3 ઇલેક્ટ્રોન એટલે 2 અહીંથી ગયા, એક અહીંયાથી ગયો, એટલે D2 electron રચના. એ રીતે manganese +3 D4 electron રચના, Fe +3 D5 electron રચના, કોપર +3, તો એમાં D10 S1 છે, તેમાંથી એક ઇલેક્ટ્રોન અહીંથી જશે, બે ઇલેક્ટ્રોન અહીંયાથી ગયા, એટલે કે D7 electron રચના થશે, D7. તો મહત્તમ ચુંબકીય ચાક માત્રા કોની અંદર હશે? તો D7 હોય એટલે હોય એવું જરૂરી નથી, D5 વાળામાં સૌથી વધુ ચુંબકીય ચાક માત્રા હોય, કારણ કે 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન મળશે એની અંદર, તો ઓપ્શન સી સાચું છે. નેક્સ્ટ, મેંગેનીઝના એક ઓક્સાઇડની ચુંબકીય ચાક માત્રા મ્યુ નું મૂલ્ય 4.9 છે, તો એ ઓક્સાઇડ કયો હશે? તો એના 4 અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય n equal to, એવું ક્યારે બને છે? તો મેંગેનીઝ Mn +3 ion બનાવે તો એની D4 electron રચના થાય, તો કઈ અવસ્થા છે? +3, ઓપ્શન બી ની અંદર, બરાબર. -2, તો અહીંયા +3, અહીંયા +2, અહીંયા +7 અને અહીંયા +4 છે, તો ઓપ્શન બી સાચો છે.
પોટેશિયમ ક્રોમેટના જલીય દ્રાવણમાં મંદ H2SO4 ઉમેરતા તે પીળા રંગનું નારંગી રંગમાં રૂપાંતરણ થાય છે, જે શું સૂચવે છે? તો ક્રોમેટ આયનનું રિડક્શન થાય છે, ક્રોમેટ આયનનું ઓક્સિડેશન થાય છે. તો ઓક્સિડેશન કે રિડક્શન નહીં થાય. અહીંયા ક્રોમેટ આયન CrO4- એ Cr2O7- 2માં થશે. તો અહીંયા આગળ ઓક્સિડેશન આંક +6 છે, CrO4- 2, sorry. તો અહીંયા આગળ ઓક્સિડેશન આંક 6, તો એમાંથી 6, ઓક્સિડેશન આંકમાં કોઈ ફરક પડ્યો નથી, તો ઓક્સિડેશન કે રિડક્શન ન થાય. એક કેન્દ્રીયનું દ્વિકેન્દ્રીય સંકીર્ણમાં રૂપાંતરણ, તો યસ, આ ઓપ્શન સાચું છે. ક્રોમેટ આયનમાંથી ઓક્સિજન દૂર થાય છે? ના, કોઈ ઓક્સિજન દૂર થતો નથી, તો ઓપ્શન સી સાચું છે. નેક્સ્ટ, કયામાં ડીડી સંક્રાંતિ શક્ય નથી? નથી પૂછ્યું છે. તો ટિટાનિયમ +4ની ઇલેક્ટ્રોન રચના થશે D0, તો આમાં જ શક્ય નથી. બાકીના બધામાં જ્યાં ડી ઇલેક્ટ્રોન છે ત્યાં ડીડી સંક્રાંતિ શક્ય છે, ઓપ્શન એમાં શક્ય નથી. નેક્સ્ટ, CrH2O6 Cl3 અને CrH2O5 Cl Cl2 dot H2O પાણીનો અણુ, આ બે સંકીર્ણ વચ્ચે કઈ સમઘટકતા છે? તો જુઓ, પાણીના અણુ અલગ અલગ સંખ્યામાં સંકીર્ણમાં અંદરથી બહાર, બહારથી અંદર થાય તો બંધનીય સમઘટકતા ન કહેવાય, આયનીકરણ ન કહેવાય, સંવર્ગ ન કહેવાય, દ્રાવક મિશ્રણ અથવા જલીયકરણ સમઘટકતા કહેવાય અથવા જલયોજન સમઘટકતા કહેવાય. ઓપ્શન ડી સાચું છે. અષ્ટફલકીય સંકીર્ણમાં સ્ફટિક ક્ષેત્ર વિપાટન અથવા વિભાજન દરમિયાન D4 ion માટે T2G4EG0 ક્યારે થાય? D4 અને ચારે ચાર ઇલેક્ટ્રોન નીચેની T2G કક્ષકમાં દાખલ થઈ ગયા અને EG ખાલી રહી, તો એનો મતલબ પ્રબળ લિગેન્ડ છે, યુગ્મીકરણ પ્રેરે છે, એટલે કે delta O greater than P, option A સાચો જવાબ થશે. પ્રબળ લિગેન્ડની શરત થઈ આ. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયો લિગેન્ડ તરીકે યોગ્ય નથી? તો જેની પાસે ઇલેક્ટ્રોન યુગ્મ નથી, આ તો છે. આમાં ઇલેક્ટ્રોન યુગ્મ નથી, ત્રીજા અને ચોથામાં પણ છે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. કેવો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, કેટલું ઇઝી. NH4 ion plus ion પાસે ઇલેક્ટ્રોન યુગ્મ નથી, માટે એ દાન કરી શકતો નથી. નેક્સ્ટ જોઈએ, PT NH3 Br C1, C1 નહીં, એટલે કે Cl PY પિરિડિયમ ના ભૌમિતિક સમઘટકો કેટલા? તો ભૌમિતિક સીસ ટ્રાન્સ અને ઉપરાંત એનો એક બીજો સમઘટક થશે, તો કેટલા? ત્રણ સમઘટકો થશે. ઓકે, નેક્સ્ટ, નીચેનામાંથી કયો સમઘટક ઉભયદંતી નથી? નથી પૂછ્યું છે, તો બરાબર ધ્યાન આપજો. ઉભયદંતી થવા માટે બે પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરતા હોવા જોઈએ, પણ અહીંયા આગળ NO3 માઇનસમાં એક જ ઇલેક્ટ્રોન યુગ્મદાતા, NO2માં નાઇટ્રોજન ઓક્સિજન, સાયનાઇડમાં કાર્બન નાઇટ્રોજન, HCN માં સલ્ફર અને નાઇટ્રોજન. મતલબ કે NO3- એટલે કે ઓપ્શન પી અથવા આપણામાં બી ઓપ્શન સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ 2022નો ક્વેશ્ચન. એક મોલ આયર્ન 3 એટલે કે Fe3+ ion.
અને હેક્ઝાસાઇનાઇડો ફેરેટ 3 2 આયન એટલે કે હેક્ઝાસાઇનો CN6 અને ફેરેટ એટલે કે Fe, 6 માંથી કેટલા બાદ કરીએ તો 2 આવે, 4, એટલે કે +4 આયન બનાવવાનો. તો ઇસકી ટોપી ઇસકા જૂતા, ઇસકી ટોપી ઇસકા જૂતા, તો આગળ જતું રહ્યું. નેક્સ્ટ અહીંયા આગળ Fe4 Fe CN6 સંકીર્ણ, સોરી, આ નાના બ્રેકેટ સ્ક્વેર બ્રેકેટની અંદર બનાવી દીધું, નીચે સોરી 3 3 લખવું પડશે. તો કેટલા આયનો બને આમાં? 4 વત્તા 3 7 આયનો બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો લિગેન્ડ નથી? ફરીથી આવ્યો ક્વેશ્ચન 2021માં. જોયું વિદ્યાર્થી મિત્રો, એકનો એક ક્વેશ્ચન, સરળમાં સરળ ક્વેશ્ચન બે વાર. NH4+ નથી, આગળ જોઈ લીધો છે આપણે. સમઘટકો CONH3 5 SO4 Br એટલે કે અહીંયા Br અને CONH3 Br SO4 આ બરાબર છે. માં કઈ સમઘટકતા જોવા મળશે? તો અહીંયા સલ્ફેટ અને બ્રોમાઇડ બે લિગેન્ડ અદલા બદલી કરે છે સ્થાન. તો અહીંયા આ જે છે અહીંયા બ્રેકેટ પૂરું કરીને Br અહીંયા લખવાનો રહેશે, બરાબર છે. તો એમના આયનો બદલાય છે એટલે કે આયનીકરણ સમઘટકતા છે. નેક્સ્ટ, પેન્ટાએમાઇન કાર્બોનેટો કોબાલ્ટ 3 ક્લોરાઇડ સંવર્ગ સહસંયોજકનું સૂત્ર શું? તો પેન્ટાએમાઇન એટલે કે NH3 5 કાર્બોનેટો CO3 cobalt 3, કોબાલ્ટની ઓક્સિડેશન અવસ્થા 3, તો આમાંથી 2 પૂરી થઈ તો એક ક્લોરીનથી બીજી એક 3 પૂરી થશે, ક્લોરાઇડ એક જ છે બહાર, તો ઓપ્શન કયું સાચું થયું? આ સી, બરાબર છે. જુઓ એક્ઝેક્ટ એનું એ જ સૂત્ર બનશે. નેક્સ્ટ જોઈએ 28મો, હેક્ઝાએમાઇન કોબાલ્ટ 3 હેક્ઝાસાયનાઇડો ક્રોમેટ 3 માં કઈ સમઘટકતા થાય? બે સંકીર્ણોમાં લિગેન્ડ અને ધાતુની અરસપરસ અદલા બદલીથી સંવર્ગ સમઘટકતા થશે. નીચેનામાંથી કયું સંકીર્ણ પ્રકાશની મહત્તમ તરંગ લંબાઈ, મહત્તમ અને પછી તરંગ લંબાઈ કીધું છે, જેની લેમડા મહત્તમ હશે એની આવૃત્તિ અથવા એનર્જી ન્યૂનતમ હશે, એટલે કે નિર્બળ લિગેન્ડ હોવો જોઈએ, પ્રબળ નહીં. તો પ્રબળ લિગેન્ડ, પ્રબળ લિગેન્ડ, પ્રબળ લિગેન્ડ, પ્રબળ લિગેન્ડ. હવે જોઈએ નિર્બળ લિગેન્ડ કોનામાં હાજર છે? ક્લોરીન અને પાણી બે નિર્બળ લિગેન્ડ છે, તો એમાં પણ કયો નિર્બળ લિગેન્ડ છે? તો ક્લોરીન. તો ક્લોરીન સાચો જવાબ થશે. નેક્સ્ટ, ખાલી જગ્યા સંકીર્ણના જલીય દ્રાવણની સમાન પરિસ્થિતિમાં વિદ્યુત વાહકતા કોની વધુ થાય? તો દરેકના આયનો બનાવી જોવા પડશે આપણે. Hexa aqua cobalt 3 chloride, hexa aqua એટલે કે H2O6 cobalt 3 અને Cl3, try aqua એટલે કે H2O3, ટ્રાયક્લોરાઇડો Cl3 cobalt, tri aqua H2O3, ડાયક્લોરાઇડો Cl2, એક ક્લોરીન બાર બ્રેકેટની, પેન્ટા એક્વા H2O5 ક્લોરાઇડો Cl cobalt 3 chloride. તો અહીંયા એક Cl છે, તો અહીંયા બે Cl કૌંસની બહાર હશે, તો જ ઓક્સિડેશન અવસ્થા 3 થશે. બધામાં ઓક્સિડેશન અવસ્થા કોબાલ્ટની 3 જ છે. તો અહીંયા જુઓ કેટલા આયન ઉત્પન્ન થશે? 3 વત્તા 1 4, અહીંયા 1, અહીંયા 2, અહીંયા 2 ને 1 3. તો સૌથી વધુ આયન ઉત્પન્ન કરે તેમાં વાહકતા સૌથી વધુ, એટલે કે ઓપ્શન એ. નીચેના પૈકી કયો સંકીર્ણ આયન સૌથી વધારે સ્થાયી છે? જેનો લિગેન્ડ પ્રબળ તેનો સંકીર્ણ સ્થાયી, એટલે કે ઓપ્શન બી NH3 સૌથી પ્રબળ લિગેન્ડ ધરાવે છે. નેક્સ્ટ 32 ક્વેશ્ચન જોઈએ. ટેટ્રાક્લોરાઇડો નિકલેટ 2 સંકીર્ણ માટે ડી કક્ષકનું વિભાજન. તો ટેટ્રાક્લોરાઇડો Cl4 નિકલેટ 2 એટલે કે Ni2 ધાતુવાળું સંકીર્ણ છે, એટલે કે અહીંયા આગળ સંવર્ગાંક 4 છે. એની અંદર સ્ફટિક ક્ષેત્રનું વિભાજન ટેટ્રાહેડ્રલ કોમ્પ્લેક્સ પ્રમાણે જોઈએ તો T2G અને EGમાં કેવું વિભાજન થાય? તો T2Gની ઉર્જા EG કરતા વધુ હશે, એટલે કે d x square minus y square અને ડી ઝેડ સ્ક્વેરની ઉર્જા એ d x y d y z z x કરતા ઓછી હોય, એટલે કે ઓપ્શન અહીંયા આગળ એ સાચું થશે. નેક્સ્ટ જોઈએ, પોટેશિયમ કોબાલ્ટ ધાતુ ગણવી અને CO oxalate 2 NH3 twice પ્રાથમિક સંયોજકતા, દ્વિતીયક સંયોજકતા અને જલીય દ્રાવણમાં કુલ આયનોની સંખ્યા જોઈએ. તો સૌથી પહેલા જોઈએ એની પ્રાથમિક સંયોજકતા એટલે કે ઓક્સિડેશન આંક. તો પોટેશિયમનો ઓક્સિડેશન આંક +1 છે, ઓક્ઝેલેટનો -2 બે વાર એટલે કે 4, 4માંથી 1 જાય તો 3. કોબાલ્ટ 3 સંકીર્ણ છે, તો કોબાલ્ટ 3 3 સંયોજકતાવાળા 3 ઓપ્શન છે, બરાબર? આ ના આવે, પહેલું સી ઓપ્શન તો નીકળી જ ગયું. હવે આપણે જોઈએ એની દ્વિતીયક સંયોજકતા એટલે કે સંવર્ગાંક કેટલો છે. તો ઓક્ઝેલેટનો 2 સંવર્ગાંક, એમાઇનનો 1, 2 દુ 4 ને 2 6, તો અહીંયા આગળ સંવર્ગાંક 6 હોય એવું ઓપ્શન 2 છે, એ અને ડી. હવે એના આયનોની સંખ્યા, તો આયનો 2 બનશે, એક પોટેશિયમ ને એક સંકીર્ણ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ, કયું સંકીર્ણ ફેશિયલ અને મેરિડિયોનલ અથવા ફેશિયલ સમઘટક ધરાવે? GUJCET 2018 ખૂબ સારો ક્વેશ્ચન છે. જેનું બંધારણ M A3 B3 પ્રકારનું હોય તે જ બનાવી શકે. તો કયું છે એવું સંકીર્ણ? એક જ, CONH3 thrice NO2 3. Next જોઈએ ક્વેશ્ચન નંબર 35. K4NiCN4 અને K2NiCN4ની ચુંબકીય ચાક માત્રા સમાન છે. તો આપણે ગણી જોઈએ કે K4NiCN4 એની અંદર નિકલનો ઓક્સિડેશન આંક થશે 0, એટલે કે એના D8 electron હશે અને સંકરણ થશે એની અંદર sp3, કારણ કે એસના પણ ઇલેક્ટ્રોન એણે ગુમાવ્યા નથી. જ્યારે K2NiCN4 એની અંદર આપણે જોઈએ તો નિકલ +2 અવસ્થામાં છે, એટલે એની ઇલેક્ટ્રોન થશે રચના D8, તો એમની ચુંબકીય ચાક માત્રા D8 D8 એના કારણે કેવી થશે?
સમાન થશે. K2NiCN4 એ પ્રતિચુંબકીય છે, જ્યારે K2NiCl4 એ અનુચુંબકીય છે. તો આ K2NiCN4 એ ચુંબકીય ચાક માત્રા સમાન, એટલે કે અનુચુંબકીય અનુચુંબકીય ધરાવે છે, એટલે કે આ વિધાન પણ સાચું, આ પણ સાચું થશે. સી ત્રીજું વિધાન જોઈએ, K4NiCN4 એ સમચોરસ, જ્યારે K2NiCl4 એ ચતુષ્ફલક છે, તો આ વિધાન ખોટું થશે. બંને સમાન જ રચના ધરાવે છે. ઓપ્શન સી આનો જવાબ થશે. આ યોગ્ય વિધાન છે. K2NiCN4 અને K4NiCN4 ના ભૌમિતિક આકાર સમાન છે, એટલે કે બંને sp3 સંકરણ ધરાવે છે. ચલો નેક્સ્ટ જોઈએ, કયા સંકીર્ણના જલીય દ્રાવણ સમાન પરિસ્થિતિમાં વાહકતા સૌથી ઓછી છે? પેન્ટા એક્વા, એટલે કે એનું સૂત્ર બનાવી દેવું પડશે. ક્લોરાઇડો Cl chromium 3 chloride, chromium 3 chloride. હવે અહીંયા એક ક્લોરીન છે એટલે બાર બે હશે તો જ આ +3 અવસ્થામાં જોડાઈ શકે. Tetra aqua H2O4, B option લઈએ છીએ. એની અંદર ડાયક્લોરાઇડો છે Cl2, એક મિનિટ, અને બાર એક ક્લોરીન છે અને ક્રોમિયમ 3, એનો પણ આયન ક્રોમિયમ 3 જ છે. ત્રીજું ઓપ્શન જોઈએ, hexa aqua H2O6 chromium 3 અને કૌંસની બહાર ક્લોરીન છે, તો અહીંયા કેટલા ક્લોરીન હશે? 3. છેલ્લું જોઈએ, tri aqua H2O3 ડાયક્લોરાઇડો Cl2 અને ક્રોમિયમ 3 Cr, તો અહીંયા આગળ બહાર એક ક્લોરીન હશે. આના બે આયનો બને છે, આના 3 ને 1 4 આયનો બને છે, આના બે આયન બને છે. અને બીજું આની અંદર ક્લોરાઇડો ક્રોમિયમ 3 કીધું, પાછળ આયનનો કોઈ ક્લોરીન બતાયો નથી, તો આ ક્લોરીન આપણે કાઢી નાખીએ, તો એક જ આયન છે આની અંદર, બરાબર? તો ટ્રાયએક્વા ક્લોરાઇડો ક્રોમિયમ 3 એ થશે આયન Cr +3, 3માંથી 2 જાય એટલે 1, +1 આયન ધન વીજભારિત રહેશે. એક જ આયન છે, 4 આયન, 2 આયન અને અહીંયા 3 આયન. તો સમાન પરિસ્થિતિમાં વાહકતા કોની ઓછી થશે? જેના આયનો સૌથી ઓછા હોય, એટલે કે ઓપ્શન ડી, માત્ર એક જ ધન આયન છે. નેક્સ્ટ, લિગેન્ડની પ્રબળતા કઈ સ્પેક્ટ્રોકેમિકલ શ્રેણી માટે યોગ્ય છે? તો સામાન્ય રીતે તમે યાદ રાખી શકો કે જે કાર્બન દાતા છે એ સૌથી પ્રબળ હોય, ત્યારબાદ નાઇટ્રોજન દાતા, ત્યારબાદ ઓક્સિજન દાતા અને ત્યારબાદ છેલ્લે હેલોજન દાતા હોય તેવા પરમાણુ હોય. તો એના પ્રમાણે જોઈએ તો કાર્બન દાતા, નાઇટ્રોજન દાતા, એમાં ચક્રીય લિગેન્ડ, પછી એકદંતીય હેલોજન અને છેલ્લે થાયોસાઇનાઇડ. નેક્સ્ટ, CO H2O4 SO3 Cl સંકીર્ણમાં ધાતુ આયનનો સંવર્ગાંક, ઓક્સિડેશન આંક, ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, ડી કક્ષકમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા, આટલી વસ્તુ ગણવાની છે. તો કોબાલ્ટ H2O5 SO3 Cl, બરાબર, CO H2O4 SO3 Cl.
સૌથી પહેલા એનો ઓક્સિડેશન આંક, આનો 0 થશે. SO3 -2, chlorine -1, 2 ને 1 3, એટલે કે CO +3. તો ધાતુ આયનનો સંવર્ગાંક હજી નક્કી કરવાનો છે. તો સંવર્ગાંક આનો 4 વત્તા આનો આપણે લઈશું, કેટલો થશે સંવર્ગાંક? 2, 6. તો ઓક્સિડેશન આંક 3 અને સંવર્ગાંક 6, 6 અને 3. ઓકે, અને આ પોતાની દંતીયતા બદલી પણ શકે, એટલે કે 5 અથવા 6 હોઈ શકે. ચલો નેક્સ્ટ જોઈએ, ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો અહીંયા કોબાલ્ટ +3 છે, બરાબર? તો એની ઇલેક્ટ્રોન રચના કોબાલ્ટ, તો કોબાલ્ટ એકલું હોય તો S2 અને D7 હોય, એમાંથી 3 ઇલેક્ટ્રોન જતા રહ્યા એટલે D6, D6 electron, બરાબર? તો D6 ઇલેક્ટ્રોનમાંથી પ્રબળ લિગેન્ડ હોય તો યુગ્મીકરણ પ્રેરે, પણ નિર્બળ લિગેન્ડ હોય તો યુગ્મીકરણ પ્રેરશે નહીં, માટે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 4 રહેશે. તો 1, 2, 3, 4, 5, અહીંયા 4 અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે. તો ઓપ્શન થશે છેલ્લું 6, 3, 6, 4. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સંકીર્ણોમાં sp3d2 સંકરણ થશે? તો જેની sp3d2 સંકરણવાળી કક્ષક હોય તેણે બહારની એસ અને બહારની ડી કક્ષક રોકી છે, એટલે કે નિર્બળ લિગેન્ડ હાજર હશે અને 6 સંવર્ગાંક હોય. તો પહેલા જોઈ લઈએ, બધામાં 6 સંવર્ગાંક છે. ઓકે, ત્યારબાદ નિર્બળ લિગેન્ડ છે તો Cl chlorine, માટે આ એક જ થશે. એમાઇન અને સાયનાઇડ એ પ્રબળ લિગેન્ડ છે. નેક્સ્ટ જોઈએ, GUJCET 2007, સમચતુષ્ફલકીય K2NiCl4 સંકીર્ણમાં સંયોજન 3D કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? તો K2NiCN4માં Cl4નો ક્લોરીનનો ઓક્સિડેશન આંક -1, એમાંથી આપણે પોટેશિયમનો 2 ઓક્સિડેશન આંક બાદ કરીશું તો એક નિકલ +2 થશે, એટલે કે D8 electron રચના છે, તો એમાં રહેલા 3Dના ઇલેક્ટ્રોન થશે 8, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો સંકીર્ણ ભૌમિતિક સમઘટકતા દર્શાવતો નથી? તો જ્યાં આગળ ભૌમિતિક સમઘટકતા થવા માટે એક લિગેન્ડ એવો હોવો જોઈએ કે જેની સંખ્યા 2 કે 3 એવી વધુ હોવી જોઈએ. તો એવા લિગેન્ડ અહીંયા હાજર છે 2 અને 4, 4 અને 2, 3 અને 3 ફેશિયલ મેરિડિયોનલ બતાવશે. જ્યારે આ માત્ર પ્રકાશીય થશે એમાં ડેક્સ્ટ્રોલિવો વગેરે થશે, પણ ભૌમિતિક સમઘટકતા થશે નહીં. નેક્સ્ટ, Fe+3 ion CN- સાથે જોડાઈને સંકીર્ણ બનાવે ત્યારે તેની ચુંબકીય ચાકમાત્રા કેટલી થાય? તો પ્રબળ લિગેન્ડ છે સાયનાઇડ, યુગ્મીકરણ પ્રેરશે, અયુગ્મિત ઇલેક્ટ્રોન ઘટાડો થશે, અયુગ્મિત ઇલેક્ટ્રોન એક જ રહેશે, માટે 1.73 Fe+3 D5 રચના, જેમાંથી યુગ્મીકરણ થઈ જાય. 1, 2, 3, 4 ને 5, આ એક જ અયુગ્મિત ઇલેક્ટ્રોન ચુંબકીય ચાકમાત્રા માટે જવાબદાર છે.
નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી કયા સંકીર્ણની જોડના જલીય દ્રાવણ 0.1 મોલર AgNO3 સાથે અનુક્રમે આછો પીળો અને સફેદ રંગના અવક્ષેપ આપશે? 2017નો NEET નો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. 2017માં જે આપણને આ પૂછ્યું છે, રંગ ઉપરથી જ આપણને બ્રોમિન અને ક્લોરીન એવું ખબર પડી જાય. પહેલો બ્રોમાઇડ, બીજો ક્લોરાઇડ આવવો જોઈએ. બ્રોમાઇડ અને ક્લોરાઇડ, બ્રોમાઇડ અને ક્લોરાઇડ ક્યાં છે? તો ઓપ્શન માત્ર સીમાં છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયો ઓક્સાઇડ ઉભય ગુણધર્મી છે? આગળ પણ જો તમે ધ્યાનથી સાચા ખોટા વિધાન 1થી 5માં જ આપણે જોઈ ગયા કે એમાં આવી ગયું છે. GUJCET 2024નો લેટેસ્ટ ક્વેશ્ચન છે Cr2O3, યાદ રાખવાનું બેટા, થિયરીમાંથી જ છે. નેક્સ્ટ 45 નંબરનો ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા આયનમાંથી કયા આયનની સ્પિન ઓનલી, ભ્રમણ માત્ર ચુંબકીય ચાક માત્રા સૌથી વધારે છે? વધારે પૂછ્યું છે આપણને, બરાબર ધ્યાન આપજો. તો કોબાલ્ટ +2, તો કોબાલ્ટનો પરમાણુ ક્રમાંક 27, D7 electron રચના, તો D7 1, 2, 3, 4, 5, 6 અને 7, માત્ર એન બરાબર 3 અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે છે. Mn +2, D5 electron રચના, પાંચે પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન, 1, 2, 3, 4, 5, તો આ વધારે ચુંબકીય ચાક માત્રા ધરાવે છે. સૌથી સાચો જવાબ આ જ છે. નેક્સ્ટ જોઈએ ટિટાનિયમ +2, તો અહીંયા ખોટો જવાબ હોઈ શકે છે. આ ટિટાનિયમ +2 સિલેક્ટ કરવું નહીં, કારણ કે એની અંદર D2 બે જ ઇલેક્ટ્રોન અયુગ્મિત છે. જ્યારે Fe +2 એની અંદર D6 હોય છે. D6 એટલે કે 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે અયુગ્મિત ઇલેક્ટ્રોન માત્ર 4 મળશે, જે પણ ઓછા ઇલેક્ટ્રોન છે. તો ઓપ્શન બી છે, સી ગણવું નહીં, અહીંયા આગળ ધ્યાન આપશો. નેક્સ્ટ, લેન્થેનાઇડ શ્રેણીના એક સભ્યનું નામ આપો કે જે +4 ઓક્સિડેશન અવસ્થા માટે સુપ્રસિદ્ધ છે. ગેડોલિનિયમ. આગળ પણ આવી ગયું બેટા 1થી 5 ક્વેશ્ચનમાં જ. 2024માં રિપીટેડ ક્વેશ્ચન છે. KCr H2O twice C2O4 twice 3H2O સંકીર્ણમાં મધ્યસ્થ ધાતુ આયનનો ઓક્સિડેશન આંક જણાવો પહેલા તો, ત્યારબાદ સંવર્ગાંક જણાવો. તો બધામાં કોઓર્ડિનેશન નંબર અને ઓક્સિડેશન નંબરના મેક્સિમમ ક્વેશ્ચન આયા, જોયું તમે? તો અહીંયા આગળ 0 ઓક્સિડેશન આંક, આનો -2, બે વાર, બે દુ ચાર, પાણીને ઓક્સિડેશન આંક ન હોય, તટસ્થ, તો 4 પ્લસ ચારમાંથી એક જાય એટલે 3, ક્રોમિયમ 3. આગળનો પોટેશિયમ જોવાનું ભૂલવાનું નહીં. તો ઓપ્શન +3 પહેલું આવતું હોય એવા બે જ છે. હવે બી અને ડીમાંથી સંવર્ગાંક નક્કી કરવાનો છે. પાણીનો 1 બે વાર, ઓક્ઝેલેટ 2 બે વાર, બે દુ ચાર, ચાર ને બે છ, છ સંવર્ગાંક વાળું ઓપ્શન ડી સાચું છે. તો અહીંયા આગળ પણ તમારે આ ઓપ્શન જોવું નહીં, આ ઓપ્શન ડી સાચું છે, બરાબર. નેક્સ્ટ, તો 2024 સુધીના બધા જ ક્વેશ્ચન આપણે પૂરા કર્યા છે. છેલ્લા બે ક્વેશ્ચનમાં તમે ધ્યાન આપજો અને એ રીતે ગણતરી કરજો, તમારા બધા જ ક્વેશ્ચન સાચા પડશે. 100% સફળતા માટે ઓલ the best.